નજર કરીશું અન્ય સમાચારો પર તો Botad ના ગઢડાના ધારાસભ્ય શંભુનાથ ટુંડિયાએ થોડા દિવસો પહેલા સંકલન બેઠક માટે પોતાના પ્રતિનિધિની નિયુક્તિ કરી હતી, જેને લઈ કોંગ્રેસે સવાલો ઉઠાવ્યા છે કે ગઢડાના કોંગ્રેસના નેતા જગદીશ ચાવડાએ આ મુદ્દે ધારાસભ્ય શંભુનાથ ટુંડિયાને પડકાર ફેંક્યો છે. શંભુનાથ ટુંડિયાએ અલગ અલગ જગ્યાએ સંકલન બેઠક હોવાથી હાજરી આપી ન શકતા હોવાનો દાવો કરવામાં આવ્યો અને પ્રતિનિધિની નિયુક્તિ કરી હતી. તે જગદીશ ચાવડાએ સવાલ ઉઠાવતા કહ્યું કે એક સાથે બે જગ્યાએ સંકલન બેઠક ક્યારે યોજાય છે તે શંભુનાથ ટુંડિયા કઈ જગ્યાએ હાજર રહ્યા તે જણાવે. તેમનું કહેવું છે કે ગઢડા બેઠક એસસી માટે અનામત છે, તેથી જો તેમણે પ્રતિનિધિની નિયુક્તિ કરવી હોય તો એસસીના કોઈ વ્યક્તિની નિયુક્તિ કરવી જોઈએ, અન્ય સમાજના વ્યક્તિની નહીં. જો લોકોની સમસ્યા ઉકેલવામાં સમય ફાળવી શકતા ન હોય તો શંભુનાથ ટુંડિયાના રાજીનામાની તેમણે માંગ કરી છે.
હાલના ધારાસભ્ય શંભુનાથ ટુંડિયાએ સંકલનની મિટિંગની અંદર પોતાના પત્રથી જાણ કરેલ છે કે હું સંકલનની મિટિંગમાં હાજર રહી શકીશ નહીં, કારણ કે મારે એક જ સમયે અને એક તારીખે ત્રણ જગ્યા મિટિંગ હોય છે, એટલે હું સમય ફાળવી શકતો નથી. બીજું, બાપુને મારી ચેલેન્જ છે કે ભાવનગર અને Botad ની અંદર કઈ તારીખે એક જ તારીખે સંકલનની મિટિંગ બોલાવેલ છે અને કઈ જગ્યાએ એમણે હાજરી આપેલ છે એ એમણે ખુલાસો કરે. અને હવે પછી એમણે આ વિસ્તારની અંદર ટાઈમ ન હોય તો એમને ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દેવું જોઈએ એવી મારી માગણી છે.